અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢીયા પીપરિયા ગામની જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાત દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં લોકની સુરક્ષાને ધ્યાનમાં રાખી સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેનું નિરીક્ષણ જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાત ગામે પહોંચી સ્થળ પર જઈને તેમણે કેમેરાની કામગીરી ચકાસણી કરી ગામના સરપંચને સીસીટીવીની નિયમિત જાળવણી અને સતત નજર રાખવા અંગે જરૂરી સૂચનાઓ આપી હતી. સીસીટીવી કેમેરાથી હવે ગામમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સહાય થશે. ગામના બનતી નાની મોટી ઘટનાઓ પર પોલીસને સરળતાથી નજર રાખવામાં મદદ મળશે. જો કે થોડા સમય પહેલા ઢુંઢીયા પીપરિયા ગામ એક દંપતી હત્યા બનાવ બન્યો કે જેને પગલે ગામમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવાનો નિર્ણય લેવાયો છે. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.